કચ્છ સાંસદ દ્વારા સરહદ પર રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
Battalion 153 બીએસએફની જખૌ મધ્યે આવેલી છે અને આજે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રક્ષાબંધનના તહેવારને અમે માણ્યો છે. બિદડા હાઈસ્કૂલની સૌ દીકરીઓ, અમારા મહિલા મોરચાના ભારતીય જનતા પાર્ટીના બહેનો, સમાજ નવનિર્માણ ટ્રસ્ટ, અબડાસા તાલુકા ભાજપના બધા બહેનો સાથે મળી કરીને આજે બીએસએફના સૌ અધિકારીશ્રીઓ, કમાન્ડન્ટ, ડેપ્યુટી કમાન્ડન્ટ, આદરણીય શ્રી સૌ જવાન સાથી મિત્રો સાથે આજે રક્ષાબંધનના પવિત્ર તહેવારને કચ્છની અંદર માણ્યો હતો. દર વર્ષે દીપાવલી અને રક્ષાબંધનનો તહેવાર અમે ઉજવતા હોઈએ છીએ અને દર વર્ષે બોર્ડર ઉપર જતા હોઈએ છીએ. આજે પણ મોટી સંખ્યામાં જ્યારે જવાનોને બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી, આપણી સુરક્ષા બલની અંદર બહેનો પણ છે, એમણે પણ આપણા સૌ આગેવાનોને રાખડી બાંધી. ભાઈ બહેનનો આ પવિત્ર તહેવાર એ ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ સાથે, ઉમંગ સાથે જ્યારે માણ્યો ત્યારે અનેક જવાનોએ કીધું કે અમારે અમારા પરિવારની અનુભૂતિ થાય છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણને હંમેશા દર વર્ષે દીપાવલી અને રક્ષાબંધન જેવા તહેવાર ઉજવવા માટે પ્રેરણા આપતા હોય છે અને જેના ભાગરૂપે કચ્છની અંદર આજે ઉજવ્યો હતો. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, આદરણીય શ્રી સમાજસેવક દિલીપભાઈ દેશમુખ, કમાન્ડન્ટ શ્રી નેગી સાહેબ, ડેપ્યુટી કમાન્ડન્ટ રાજકુમારજી, સિકંદરજી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સંસ્થાના આગેવાનો, સૌ ભાઈ બહેનો ઉપસ્થિત રહીને આ તહેવારને આજે માણ્યો.